અચ્છા, હા, તમારું હું જ્યારે યુટ્યુબ સર્ચ કરી રહી હતી ત્યારે એમાં મેથીની ચા ને મેથીની કોફીનું વારે વારે આવતું હતું.
હા, હમ
ચા બંધ કરવાની એટલે મેથીની ચા ને મેથીની કોફી એટલે શું?
મેથીની ચા તમે વાપરો કે કોફી શબ્દ વાપરો કે પીણું વાપરો, અલગ અલગ, પણ આપણે જનરલી પ્રકાશિત એવું કર્યું લોકો ભોગ્ય બની શકે કે મેથીની કોફી કે મેથીની ચા શબ્દ, પણ જનરલી લોકો કોફી શબ્દ વાપરતા હોય. તો હવે શા માટે એનું કારણ કહું. અત્યાર સુધીમાં ઇન્ટર
અચ્છા, મેથીની કોફી બને કઈ રીતે?
હા
પહેલા તો મારા માટે એ સવાલ હતો કે મેથીની કોફી બને કઈ રીતે?
હા હવે મેથીની કોફી બને કઈ રીતે એ તમારો સવાલ સાચો છે, પણ એની પાસે શા માટે મેથીની કોફી એ પહેલા લેવું પડશે ને કે મેથીની કોફી શા માટે, પછી એની બને કઈ રીતે એની રીતે આપણે સમજાવશું. તો શા માટે એટલા માટે, ધારો કે તમે અહીં ઓફિસમાં હું આવ્યો એટલે તમે મને પહેલા હું સાહેબ શું લેશો ચા પાણી, એટલે ચા જ આવવાની. ઘરે મહેમાન આવે શું લેશો ચા પાણી. તો હવે ચા છે હું એ પહેલા સમજવું પડશે, ક્યાંથી આવીને કઈ રીતે આવીને એની બોડીમાં શું ઇમ્પેક્ટ થાય ને આપણા જીવનનો ભાગ છે સમજવું પડશે. પહેલા હું દરેક દર્દીને કોઈને ચા પીવાની ના ન પાડતો શરૂઆતમાં, જેને જે પી પીવે ભાઈ, જેને ટેવ હોય, હું નહોતો પીતો પણ ના ન પાડતો. પણ જ્યારે મને પાંચ દસ દર્દીમાં ખબર પડી કે જે ચા નથી પીતા એના રિઝલ્ટ સારા દેખાણા આયુર્વેદના, અને જે ચા પીવે છે એના રિઝલ્ટ ધીમા દેખાણા, એટલે મને તરત મનમાં સ્ટ્રાઇકથી ચામાં ક્યાંક લોચો છે. એટલે મેં પાંચ દર્દીને દસ દર્દીને ટ્રાય કરી ચા બંધ કરાવીને દવા આપી તો રિઝલ્ટ સારા દેખાણા. એનો અર્થ એવો થયો કે આયુર્વેદ દવામાં ચા એને કામ કરવા દેતી નથી. તો આયુર્વેદ ઔષધિ શું છે? તો અમૃત છે. તો ચામાં ક્યાંક ઝેર હોવું જોઈએ તો જ આ તકલીફ થાય. હવે ઝેર શરીરમાં વધે વિષ એટલે ઓજ ઘટે, અને ઓજ ઘટે એટલે શરીર અને મન નબળું પડે, બધી વ્યાધિ આવે. તો ચા ભારતમાં હતી? તો કે નહીં. ખબર પડી ભારતમાં ચા અંગ્રેજો પછી આવી. અંગ્રેજો ક્યાંથી આવ્યા હતા? કે યુરોપમાં. યુરોપ ક્યાં છે? તો કે શીતકટિબંધ પ્રદેશ છે, એને ગરમ વસ્તુ જોઈએ, એટલે એને ભારતમાં ચા પીવાનું ચાલુ કર્યું. પછી ધીમે ધીમે ઉત્પાદન કરાયું અને અત્યારે ફોરેનના લોકો ચા ગરમ પાણીમાં બોળીને પીવે છે, ટીપ કરીને પીવે છે.
હમ બ્લેક
એ દૂધમાં બ્લેક ટી, દૂધ પીતા નથી.
નથી.
હવે દૂધમાં છ કલાકની અંદર દહીં, છાશ, ડુંગળી, લસણ, અથાણા, મૂળા, તીખારી એવું નાખો એટલે વિરુદ્ધ આહાર થાય, અને વિરુદ્ધ આહાર ઝેર સમાન છે. તો ચામાં બે મુખ્ય તત્વો હોય, એક કેફીન અને બીજું ટેનિક એસિડ. હવે દૂધની સાથે તમે એસિડ મિક્સ કરો એટલે વિરુદ્ધ થવાનું છે. દૂધને ડુંગળી કે સાઇટ્રિક એસિડ વાળું લીંબુ ન લેવાય, ફ્રૂટ્સ ન લેવાય, વિરુદ્ધ આહાર થાય. અને બીજું એમાં ખાંડ નાખીએ છીએ, તો દૂધમાં ઓરિજિનલ સાકર નાખતા હોય કેમિકલ વગરની તો એ મિત્ર વર્ગ છે, બેને અનુકૂળ છે. પણ ખાંડમાં સલ્ફ્યુરિક એસિડ આવે તો પાછું એસિડ આવ્યું. તો આપણા દેશમાં ખાંડનો રિવાજ નહોતો, ખાંડ અંગ્રેજોએ પહેલી સુગર ફેક્ટરી કરી. આપણા દેશમાં ગોળનું બુરું, દેશી ગોળ અને દેશી સાકર જે બ્રાઉન કલરનું હતું, આવો જે કલર હોય આ પાંદડાનો એવા કલરનું હતું. તો એ બ્રાઉન જે સુગર છે ઓલી નશાવાળી નહીં, હા નકર બ્રાઉન સુગર, હા એ નેચરલ, એ સુગર લેવી જોઈએ.
હા, પણ બ્રાઉન શુગર છે.
એ આજે સુગર આવી, પછી ચા આવી, હવે દૂધમાં નાખ્યું એટલી ઝેર બન્યું.
શરીરનો નિયમ શું છે કે આપણે આખી રાતનું પેટ ખાલી હોય બાર કલાકનું, સવારે ખાલી પેટે જાગીને જે વસ્તુ લઈએ એ આપને આખો દિવસ અને લાઈફ ટાઈમ અસર કરે. એટલે પ્રાતઃકાળે શું લેવાય? તા કે રસાયણમ એવમ મહર્ષિણામ, ઋષિઓ રસાયણ લેતા. ચ્યવનપ્રાશ એટલો લ્યો કે બપોરે ભૂખ લાગે એટલી માત્રામાં શાસ્ત્રમાં બતાવ્યું. કોઈ પણ રસાયણ, આ પરંપરા હતી એટલે હજારો વર્ષો સુધી લોકો જીવતા હતા. અત્યારે મારન તમારે જીવો તો વાતાવરણ એવું છે, હા આપણું પાંચ દસ વર્ષ આયુષ્ય વધારી શકે ને આપણે health આપી શકે, પણ એટલો તો ફેર પડે. ત્યારે હજાર વર્ષનો ફેર પડતો હતો, અત્યારે દસ વર્ષનો પડે, અને થોડા વર્ષો પહેલા સો વર્ષનો ફેર પડતો હતો, પણ ત્રણ ચાર વર્ષ એક ધારું લેવું પડે. અને મેં હજારો લોકોમાં અનુભવ કર્યો. તો પરિપક્વ આમળા, હવે આમળામાં અમૃત વધે, રસાયણ વધે, એટલે લોકો અત્યારે શું ચ્યવનપ્રાશ લે, પણ ચ્યવનપ્રાશ જે બની રહ્યો છે મોટા ભાગનું કાચા આમળામાં જ બનાવે છે લોકો. તો જે લોકો બનાવી રહ્યા છે એને મારો આગ્રહ છે કે તમે પરિપક્વ આમળામાં જ બનાવો, નકર લોકો તમને પછી ભવિષ્યમાં ગાળ્યું દેશે. આયુર્વેદ ઉપને કહે છે કે આયુર્વેદમાં રિઝલ્ટ નથી મળતું. લોકો ચ્યવનપ્રાશ ઇમ્યુનિટી માટે લે છે, તો ચ્યવનપ્રાશ પરિપક્વ આમળામાંથી જ બને. તો પારા પીળા આમળા પડી જાય પછી બનાવવો જોઈએ. હવે એ સવારમાં લેવો જોઈએ શિયાળામાં, ચૈત્ર મહિનામાં લીમડાનો મોર છે, એમાં અમૃત છે. એવી રીતે નયણા કોઠે એક કહેવત છે ગુજરાતીમાં, દોહો છે, બહુ સરસ છે, શાસ્ત્રનો જ છે પણ ગુજરાતીમાં, દૂધે વાળું જે કરે નયણા હરડે ખાય એના ઘરે વેદ નો જાય. એટલે પહેલાના જમાનામાં વેદ ઘરે ઘરે જતા, કારણ કે લોકો બીમાર નહોતા, કારણ કે લોકો ગાયના દૂધનું વાળું કરતા હતા અને સવારે હરડે ખાતા હતા, ત્રિફળા લેતા હતા, અમૃત લેતા હતા. હવે હવારમાં જાગીને ચા લે છે અને સાંજે પાછું કોથળીને દૂધ પીવે છે, એટલે વેદને ઘરે ન જવું પડતું, બધા ડોક્ટર પાસે લાઈનમાં એપોઇન્ટમેન્ટ લઈને ઊભા છે. ફરીવાર આ રિસર્ચ કરે એટલે આ ઓલું થઈ જાય. તો હવારમાં જાગીને શું લેવું જોઈએ? દૂધ રાત્રે લેવું જોઈએ. આપણે બધા દૂધ સવારે લેવા માંડ્યા, હવે દૂધ બંધ કરીને એમાંય હજી વાંધો નહોતો, ચા પીવા માંડ્યા. હવે સવારમાં જાગીને ચા પીધી, આખી રાતનું પેટ ખાલી હોય એટલે ઝેર શરીરમાં રગે રગમાં ગયું. ચાની તમે તપેલી કરો, તપેલીમાં તમે સાફ કરો, સાફ ન કરો ને પાણી નાખી દો તો શું થાય? કેટલી જામ થઈ જાય. એવી રીતે શરીરમાં એની ઇમ્પેક્ટ આવે. શરીરના જે સિક્રેશન છે, ડાયજેસ્ટિવ એન્ઝાઇમ છે, એન્ઝાઇમ્સ બધા એનાથી ડાઉન થાય, અને એન્ઝાઇમ્સ ડાઉન થાય એટલે ડાયજેશન કોલેપ્સ થાય. મેં હજારો દર્દીનો અનુભવ કર્યો. જે લોકો વિડીયો સાંભળે એમાં ઘણા બધા લોકો બની શકે કે ચાના વખાણ પણ કરતા હોય, અને ખાસ જે લોકો બાળપણથી ચા પીતા હોય મને સાંભળે એટલે બે ગાળ્યું મને દે, તે કોમેન્ટમાં દે, એ મને ખબર છે ત્યાં ખોટે ખોટા ફાંકા મારે, અમે બાળપણથી ચા પીતા હોય કાંઈ નથી થવાનું. પણ તમે દર્દી જોયા ન હોય, મેં હજારો દર્દી જોયા છે, અને તમે જોઈ લ્યો કે એસિડિટી, ગેસ, કબજિયાત હોય, ખાલી પંદર દિવસ ચા બંધ રાખીને જોઈ લ્યો તમારા પેટમાં શું ફેર પડે. તમે કહેશો કે સાહેબ આનું કારણ હતું. હજારો લોકોને ચા બંધ કર્યા પછી સારું છે. ગમે એવી સાહેબ બેન ઔષધિ આપીએ, ચા સાથે લઈ લે એટલે રિઝલ્ટ આવતું નથી. અત્યારે આયુર્વેદ ઔષધિનું ધીમું રિઝલ્ટ આવે છે, એનું મુખ્ય કારણ આ છે. મારા ગુરુદેવ આદરણીય ઉનાની અંદર વૈદ્ય શ્રી પાંચાભાઈ દમણિયા સાહેબ અને પછી એમના કહેવાથી અને મેં અનુભવથી ચાનું દર્દીને બંધ કરાવે છે, એટલે એને પણ એટલા બધા દર્દી સારા થઈ રહ્યા છે, મને પણ એમની કૃપા અને ઈશ્વરની કૃપાથી સારા થઈ રહ્યા છે. તો ચા હજારો લોકોના અનુભવના આધારે કહું કે કદાચ શિયાળો હોય, ઠંડીની સિઝન હોય તો હૂંઠ લો, એલચી લો, ગ્રીન ટી લો, પણ કેફીન ટેનિક એસિડવાળી રજો તમોગુણવાળી અંગ્રેજોએ એના પદ્ધતિ પ્રમાણે એના માટે કદાચ અનુકૂળ હશે. આપણે એની કોપી પેસ્ટ કરીને હેરાન કરાવીને ધીમે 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 સાહેબ આ બેન ત્યાં પહોંચી ગયા કે ઘરે ઘરે સુધી આપણે ચા પહોંચાડી દીધી. આપણા મહેમાનનું સ્વાગત આપણે અતિથિ દેવો ભવની ભાવના માનીએ, ચાથી કરીએ. આશ્રમમાં જઈએ તો પ્રસાદીમાં, ચવન ઋષિના આશ્રમમાં ક્યાંય ચા હતી? ચવનપ્રાશ મળતો હતો. ઋષિના આશ્રમમાં અમૃત મળતું હતું. અત્યારે આશ્રમમાં પ્રસાદીમાં ઝેર છે. એટલે ચા એ ભારત દેશ માટે ઝેર છે. હવે તમારો જે પ્રશ્ન આવ્યો એનો જવાબ આપું તો તમે તરત જે લોકો સાંભળે છે એ તરત પ્રશ્ન કહે છે, હાલો સાહેબ તમારી વાત સાચી, તમારી વાત સ્વીકારી લીધી કે ચા એસિડિટી કરે, ગેસ કરે, કબજિયાત કરે, આર્થરાઇટિસ કરે, ઝેર છે, ઓજ ઘટાડે, બધું છે. તો હવે મારા ઘરે મહેમાન આવ્યા, અમે બિઝનેસ લઈને બેઠા, તો અમારે ડેવલપ કેમ કરવો? અરે ડબલ ડેવલપ બિઝનેસ થાય. કેમ થાય? તમારા ઘરે કોઈ મહેમાન આવ્યા અથવા કોઈ બિઝનેસ તમે સંકળાયેલા છો તો તેને બતાવો કે તમારા માટે હું સ્પેશિયલ કોફી તૈયાર કરું છું. તમે એમ ન કહેતા કે મેથીની કોફી, કારણ કે શરૂઆતમાં એને ખબર નથી મેથી કડવી. હા, મેથી અવશ્ય કડવી, પણ મેથીની કોફી એ બને એકદમ ટેસ્ટી અને હેલ્ધી. બનાવવાની કઈ રીતે એ જ પ્રશ્ન. એક કપ કોફી તૈયાર કરવા માટે આઠથી દસ દાણા મેથીના લેવાના, એને શેકી નાખવાના. શેકાઈ જાય એટલે સુગંધ આવે, એટલે એક કપ દૂધ નાખવાનું અને એક ચમચી એમાં સાકર નાખી દેવાની અને એલચી, સૂંઠ, જાયફળ, લવિંગ જે દૂધનો મસાલો નાખવો હોય તો બહુ ટેસ્ટી બને, એ બનાવી નાખવાની એકદમ. ઘણીવાર ટાઈમ ન હોય તો એક સાથે મેથી શેકી નાખવાની, જ્યારે કરવાની ત્યારે હોય ત્યારે થોડુંક જ શેકવું પડે એટલે સ્પીડમાં બને અને એ એકદમ ટેસ્ટી કોફી બને. કારણ કે
પાવડર કરવાનો કે આખી મેથી રાખવાની?
જો એમાં કઈ વાર લાગતી નથી, આખી ઘરે મેથી હોય એને તમે શેકી નાખો એટલે તરત તૈયાર થઈ જાય. પણ ઘણીવાર હજી આ તો જમાનો ફાસ્ટ છે, તમે કીધું ને કે જમાનો ફાસ્ટ છે, અને તમારે તો અમદાવાદમાં તો મેટ્રો સિટી હાવ ફાસ્ટ, તો એને એક હારે શેકીને રાખવાની, એમાં નાખી દેવાની, એમાં દૂધ નાખવાનું, એક ચમચી સાકર નાખવાની, એક કપ કોફી તૈયાર થઈ જાય. પહેલો ફાયદો, બેની કમ્પેરિઝન કહું છું. પહેલો ફાયદો, ચા છે ને એ હાડકાને નબળા પાડે. મેથી પરમ વાયુનાશક છે અને વાયુને અને અસ્થિને બેનો સંબંધ છે, એટલે મેથીની કોફી એ હાડકાને મજબૂત કરે. ચા છે એ ઝેર છે, મેથીની કોફી કલ્યાણકારી છે. ચા છે એ બનતા વાર લાગે, મેથીની કોફી સ્પીડમાં બની જાય, જમાનો ફાસ્ટ છે. ચા ખાલી આસામમાં થાય, મેથી બધે થાય. ચા ભારત પ્રમાણે અનુકૂળ નથી, મેથી ભારતીય વાતાવરણ અનુકૂળ છે. અને સૌથી મોટો ફાયદો, ચા ચારસો રૂપિયાથી શરૂઆત થાય કિલોની અને મેથી એંસી રૂપિયાની કિલો આવે.
એટલે આપ સૌને મારો આગ્રહ છે, આજ વીડિયો સાંભળી ખાલી સાંભળીને મજા ન લેતા, તમારા ઘરમાં ચા બંધ કરી, બંધ ન થાય ધીમે ધીમે બંધ કરો, કારણ કે ઝેર તો તરત બંધ જ કરવું જોઈએ. અને મેથીની કોફી ચાલુ કરો અને દરેક આશ્રમમાં મેથીની કોફી પ્રસાદીમાં કરો, દરેક બિઝનેસ કરતા પોતાની ઓફિસમાં કરે અને ઘર ઘર સુધી આપણે બધા મેથીની કોફી પહોંચાડીએ.
બિલકુલ, આશા રાખીએ કે તમારી આ મેથીની કોફી હું પણ શરૂ કરું, કેમ કે મને પણ ચા પીવાની આદત છે, એટલે પહેલી શરૂઆત હું મારી જાતથી કરું તો વધારે સારું રહેશે.
હા, બહુ સરસ.
આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો? કારણ કે આયુર્વેદને લઈને તો ઘણી બધી વાતો જાણી અને આ નાની નાની વસ્તુ આપણી જીવનને સતત બદલતી રહેશે અને એ પરિવર્તન જે છે એક સ્વસ્થ જીવન તરફ આપણે જઈશું. એટલે આપ શું વિચારો છો તે પણ કોમેન્ટમાં લખજો, આપના રિપોર્ટ કેવો લાગ્યો તે પણ અમને જણાવજો અને અમારા રિપોર્ટને તમારા મિત્રો સાથે શેર કરજો જેને તમે પ્રેમ કરો છો અને જે તમે ઈચ્છો છો કે તેમનું જીવન સ્વસ્થ થાય તો તેમની સાથે શેર કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.